वोट करो मतदान करो मतदान करो सब लोग करो मतदान करो मतदान करो सब लोग वोट करो मतदान करो मतदान करो, मत करो सब लोग लोकतंत्र की जान है ये देश धर्म का प्राण है ये लोकतंत्र की जान है ये देश धर्म का વોટ કરે સબ મ તો બન જન્મ વોટ કરો મતદાન કરો મતદાન કરો સબ કરો મતદાન કરો મતદાન કરો ਮਹਾਨੋ ਓਟਾ ਦੀ ਆਈ ਗਈ ਬਾਰੀ ਨਿਭਾਣੀ ਜ਼ਿੰਮੇਦਾਰੀ ਹੋ तुसी फरे निभाया करो एता फरे जि सडा कुसी फरे जि

लालची प्रलोभ वोट हो. गवादेशारा करण विकास तू सुणो लोको देशारा करण विकासीरो करियो चुनाव

De બી પ્યારિકા હર કદમી વૈરિકા યે ભરમી પૈલીટલી તાકી હસીપી તું હમે જબ જનમ તું ઝેલેગા હમ સબે પૈલ તાકી હસતે કૃણાલ એકંદિ સંતોષ એક વસાવા આર્યન નમુ પાંચ સોહમ અશોક પાંચ બલરાજ સંજય ચાર મુકેશ જીરો વસાવા કેયુર ગિરીશ્વર ઉભા થજો કેયુર ઉભા થા વસાવા ભાવિકા જીતેન્દ્ર આગળ આવી જાવ જેના નામ બોલાયે બોરસે વસાવા અર્પિતા માનસિંહ વસાવા ભવ્યા કૌશિક વસાવા પ્રિયાંશી કલ્પેશ તરવી સાક્ષી કિશોર સૂર્યવંશી સાક્ષી કમલેશ વસાવા સ્નેહલ સુનિલ પારેખ વ્રત જયેશ

કેટલા જણા છે 3 4 9 પહેલા હતા ને એમના કરતા થોડા વધારે મત મળ્યા છે બરાબર ને છેલ્લા નંબર થી લઈએ આપણે 15 વિદ્યાર્થીઓ સિલેક્ટ કર્યા છે આપણે 15 માં નંબરે છે વસાવા કરણ મહેન્દ્ર એમને 9 મત મળ્યા છે પછી વસાવા ભવ્ય કૌશિક આ તો ચોકર એમને 14 મત મળ્યા છે તારી પાસે પછી વસાવા કેયુર ગિરીશ્વર તો એમને 13 મત મળ્યા છે તારી પાસે સ્નેહલ સુનીલ એમને પણ અગિયાર મત મળ્યા છે સાક્ષી કિશોર એમને બાર મત મળ્યા છે

ચાલો હવે એક થી પાંચ નંબર માં આવી રહ્યા છે હવે ત્રણ નંબર પર છે મત મળ્યા છે હવે બાકી રહ્યા છે નંબર વન અને નંબર ટુ બે જણા બાકી રહ્યા છે બે જણા ને જ ગાયબ થઈ ગઈ છે એવું લાગે છે પેલા કોણ બાકી રહ્યું બે જણા લોકો હજુ કાઢ છે મેં કોણ માંગી રહ્યું આ ચાલો ગેસ કરી આપણે બરોબર ને કોણ હશે હાયેસ બિહાર કે પછી શું નામ એનું પ્રિયાંશી બેમાંથી કોણ હશે

ये गाना नहीं रहेगा ये प्रियांशी हम्म हां गाना नहीं रहते पाछी बीजी वक्त पे लूट खरी ने अपने मत पेटे पाछी खोले ने गनिया में कौन है से हाईएस्ट स्कोर कौन है से प्रियांशी दीदी के निहार निहार, निहार। चलो जितना भी आ जितना भी या

બિલકુલ ચાલે નહીં ચૂટાઈ ગયા એટલે કામ નહી નંબર પર આવે છે

પછી ભવ્ય કૌશી સફાઈ મંત્રી ઓય રોમકે રોમ સફાઈ સફાઈ વાળો કોણ છે મેં અંજલી જોડે ભવ્યા તારી જોડે બરાબર કોઈ બાકી રહ્યો જો